ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? હા કે મજામાં જ છો? તો આજથી આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ, બધા સપોર્ટ કરતા રહેજો. તો હાલો, હવે આપણે ઉઠીને ચા પાણી પીને તબેલા આવી ગયા છીએ. તબેલે આવ્યો ત્યાં ભેહું બધી ઊભી હતી, નીણની વાટ જોતી હતી. તો હવે આપણે નીણ નાખી દઈએ, પછી મળીએ. તો ફાઇનલી આપણે આ બધા નીણ નાખી દીધી છે, એ ખાવા માંડ્યા છે. અને હવે આપણે જાવું ગૌશાળા ગાયું મૂકવા. હાલો, એ તમને હમણાં બતાવું. તમને બધાને એમ થતું હશે કે આપણે આ વાહે તાલપત્રી શું કામ બાંધી છે, તો કંઈ ખોટી ઉપાધિ ન કરતા, એ આપણી આ ભેંસોને ટાઈટ ન હોય ને એટલા માટે બાંધી. આ છે આપણી ગાયું. હવે આને આપણે મૂકવા જવાની છે ધણમાં. તો ફાઇનલી આપણે ગાયું છોડી મૂકી છે. આપણી ગાયું હવે એની નિશાળે જાય છે. એ જો બે લાઈનમાં હાલી જાય છે. આપણે ગાડી લઈને એને મૂકી આવીએ, આડાઅવરી ના જાય ક્યાંય, ગામમાં રખડવા ન હોય જાય અને નિશાળે વહી જાય. ફાઇનલી આપણે પાછા તબેલા આવી ગયા છીએ ગાયોને મૂકીને. હવે આપણે જવાનું છે દૂધ દેવા. દૂધ દઈ આવીને પછી પાછા મળીએ. ફાઇનલી આપણે દૂધનું કેન ટીંગાડી લીધું છે. હવે આપણે દૂધ દઈને પાછા આવીએ ને ત્યારે મળીએ. આપણે દૂધ દઈને પાછા તબેલે આવી ગયા છીએ. હવે આ ભેહું ભેહું પાઈને પાછી ઘડીક વાર તડકે બાંધી દઈ, પછી પાછા મળીએ. તો ફાઇનલી આપણી ભેહું પાણી પીવા માંડી છે. હવે હમણાં ભેહું પાણી પવાઈ જાય પછી એને તડકે બાંધીને પછી પાછા આપણે મળીએ. આપણે ભેહું તડકે બાંધી દીધી છે અને નીણ બીણી નાખી દીધી છે, પવાઈ ગઈ છે. તો ભેહુંને જ્યાં તડકે બાંધીને નીણ નાખી લીધી અને જ્યાં મન નવરો થયો ને ત્યાં દોસ્તારનો ફોન આવ્યો. એ કે હાલ આપણે JCB લઈને ખાતર કાપવા જવું હોય. મને તો આમાંથી નવરો જ નથી થવા દેતા. હાલો હવે આપણે JCB જઈને મળીએ. ફોન આવ્યો હોય દોસ્તારનો, તો આપણે જવું તો જોવાય. મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ JCBમાં, ખાતર કાપવા જવું હોય. હવે આપણે JCBથી પાછા તબેલે પૂગી ગયા. તબેલે આવીને જોયું તો એક ભેંસ નવી આવેલી હતી. હાલો આગળ તમને બતાવું. તો આપણી આ નવી ભેંસ આવી ગઈ છે, કેવી લાગી જરાક કોમેન્ટમાં કહેજો.
આપણે અહીંયા તબેલા આવ્યા હતા, તો અહીંયા હું તબેલા આવીને મેં જોયું તો અહીંયા તો બાહુબલી સૂતો હતો. તો હાલો તમને બાહુબલી બતાવું. જો આ છે આપણો બાહુબલી. કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. આપણા તબેલે બે ભાઈઓ આવ્યા છે બેહવા, જો તમને એની મુલાકાત કરાવું. આ ભાઈ છે ઇન્સ્ટાગ્રામની હસ્તી વિવેક આહિર અને આ છે ભૂરો આહિર, યુટ્યુબની હસ્તી હો ભાઈ. તો આપણી વાસળીને મેથી ખવડાવવી છે, જોઈ ખાય કે નહીં આગળ તમને બતાવું. ફાઇનલી આપણી વાસળી મેથી ખાવા માંડી છે, તો ભલે ખાય, હવે આપણે એને ખવડાવશું. ફાઇનલી હવે આપણે ભેહું પાઈને બાંધી દીધી છે, પાછી હતી ત્યાં ગમાણે. તો હવે આપણે ઘરે જઈને મળીએ. ફાઇનલી હવે આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવ્યા તો એમ લાગ્યું કે હવે વાળ મોટા થઈ ગયા, કપાવવાની જરૂર છે. તો હાલો વાણંદની દુકાને જઈને આપણે મળીએ. તો હવે આપણે પાછા તબેલે આવી ગયા. વાણંદની દુકાને વાળ કપાવવા ગયા હતા, પણ ત્યાં વારો નહોતો આવે. હાલો તો આપણે તબેલે જવાનું છે, ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે. ભેહું દોઈને પછી હમણાં તમને દૂધ બતાવું કે કેટલું થયું છે. ચાર ભેહું દોવાની છે. તો ફાઇનલી દોસ્તો આપણી ભેહું દોવાઈ ગઈ છે અને તમારે જો એનું દૂધ જોવું હોય તો એનું દૂધ તમને હાલો હમણાં બતાવું. જો આ ત્રણ ભેહુંનું દૂધ છે, એક ભેંસનું દૂધ ઘરે ખાવા પીવામાં રહીએ અને આપણો બાહુબલી પીએ. આપણી ભેહું તો દોવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હવે એક દોસ્તારને આંગળીમાં લાગ્યું છે ને તો એની ભેહું દોવા જવાની છે. તો હાલો આગળ એના તબેલે જઈને તમને એની ભેહું ને એની ગાયું બતાવું. તો હાલો હવે એના તબેલે. ફાઇનલી દોસ્તો આપણે દોસ્તારના તબેલે પૂગી ગયા છીએ. એની બે ભેહું અને એક ગા, ત્રણ દોવાના હે. એના દોઈને પછી આપણે આપણા તબેલે પાછા મળીએ. તો હવે આપણે આપણા તબેલે આવી ગયા છીએ. અટાણે તો ભેહું બેઠી છે, અત્યારે કંઈ કામ હે નહીં. તો આપણે દૂધ દેવા જવાનું છે એટલે પછી વારું પાણી કરીને નીણ નાખવાની છે, તો વારું પાણી કરીને આવીને પછી પાછા મળીએ આપણે. હાલો હવે હું ભેહુંને ખાઈને નીણ નાખવા આવી ગયો છું. આજ તો કેટલી ભેહું છે? એક, બે, ત્રણ ને ચાર. આજ તો કાંઈ નીણ નાખવામાં વાર નહીં લાગે. બે ભેહું તો આગળ ગાડીમાં ભરાઈ ગઈ છે. અહીંયા હું એકલો હતો એટલે તમને વિડીયામાં ભેહું બતાવી ન હોય ગયો કેમ ભૈરી, નકર તમને બતાવો જો મારી પાસે કોઈક બે દોસ્તાર હોત ને તો. નીણ નાખી દઈ, નીણ નાખીને પછી આપણે મળીએ.
ગરમી બહુ હતી ને તો નીણ નાખી લીધી ને તો આપને પરસેવો વળી ગયો ભાઈ. તાલપત્રી હું કાયમ આડી બાંધી દઉં છું, આજ ટાઈટ નથી એટલે આજે આ તાલપત્રી નથી બાંધવી. આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આજનો વ્લોગ અહીંથી પૂરો થાય. હવે આપણે મળીએ બીજા વ્લોગમાં.